લ્યો ભાઈ લ્યો. એટલે આવડા પાઇપ કાપીને નાખવાના છે, એની વાટે છે આવડા. પણ લાઇટ નથી આવી કઈ. લાઇટ આવે પછી ત્યાં સુધી કઈ કામ ચડે છે. ચડો હાલો હાલો, તો હું જાઉં, હું જાઉં, હું જાઉં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છે ફેમિલી. તો પહેલા તો તમને બધાને ગુડ આફ્ટરનૂન, કારણ કે વાગી ગયા છે અત્યારે 12 ને બ્લોગ મોડો શરૂ કર્યો છે. સોરી, આમ તો વહેલા જ કરી નાખ્યો છે આપણે દર વખતે કરતા. તો અત્યારે ઘરે જવું છે, કારણ કે ઘરે બીમનું કામ શરૂ છે. તો બીમ ભરાય છે અત્યારે. અને શું કહેવાય બીજું, હા, એને લોખંડનો ઓલો વાયર લઈ જવાનો છે. તો દુકાને પહેલા જાઓ અને વાયર લઈને પછી અહીંયા ઘેરે આપો અને પછી આપણે જમી લેવાનો હોય અને પછી પાછા લઈ આવશું, બરોબર? તો ફેમિલી બના રહેજો આપણા બ્લોગમાં. તો જો 2 કિલો વાયર લાવવાનો હતો તો 2 કિલો વાયર લઈ આવ્યા છે ને ઘરે હલા સોરી લઈ આવ્યા છે, કેમ કે દુકાન લાઇટ તો કઈ હતી નહીં. તમારે જો પકવાની બધા અહીંયા કામ કરે છે, આ બાજુમાં બીમ ફિટ કરે છે. અને જો આ બે બાજુના બીમ જે ખુલ્લા હતી થઈ ગયા, મહેમાનની બે કામ કરે ને આ વાયર લાવ્યા હતા. મેં કીધું લેતો તો અમે ઘરે દુકાને લાઇટ હતી ને ઘરે જાઓ, બે કામ થઈ જાય. ને વાયરનું દેવાનું હતું એટલે. ને ફોનમાં ચાર્જિંગ નથી, આગળ 4% ફોનમાં ચાર્જિંગ છે. ફોન ક્યારે સ્વિચ ઓફ થઈ જાય એનું કંઈ નક્કી નથી, એટલે બ્લોગ કંઈ બનાવવા નહીં એવું છે. તો કાંઈ નહીં ફેમિલી. હે મને કાંઈ કીધું તો મહેમાને કાંઈ નથી કીધું ને?
ના. નહીં નહીં.
તો વાંધો નહીં. તો જો હવે દુકાને જઈ, ઓલા શું કહેવાય, ઘડીક જમી લઈ ઘરે, પછી જઈ દુકાને. પણ લાઇટ વગર ત્યાં કંઈ કામ છે નહીં, એટલે હા એમ લાઇટ વગરનું કંઈ કામ થાય એમ એ નથી. તો પછી નીકળીએ થોડી વાર રહીને, એવું લાગે ઘડીક અહીંયા રહી પછી જઈ. તો જો વરસાદ શરૂ થઈ ગયો છે ને હવે નીચે ઉતરી છે ને ભૂખ લાગી છે, પણ આ ઝરમર ઝરમર શરૂ થઈ ગયું છે અત્યારે. તો એ પેલા જમી આવી, વરસાદ આવી જાય તો પછી કંઈ કામ નહીં થવા એવું છે. હજી બીમ બીમ ભરવાના બાકી છે.
આપણી વખતે જ આવે બાપુ, કેમ બાપુ?
આપણી વખતે જ આવે એવું થાય અત્યારે, આપણી વખતે જ આવે ને એ વાંધો છે. અત્યારે વરસાદ ઝરમર ઝરમર શરૂ થઈ ગયો છે અરે બાજુ.
આપણી પેલા ના રે બાપુ.
આપણી વખતે જ આવે પાછું, બીજું કઈ નહીં. અત્યાર સુધી નહોતું ને અત્યાર સુધી વરાપ હતી, અત્યારે જ આવ્યો પવન અને વરસાદ બધું છે.
હા, પવન પવન બધું આવે બાપુ.
તો હવે જમી લઈ ફટાફટ. તો જો જમીન આવી બેસી ગયા છે ઘડીક, લાઇટ બાઇટ છે નહીં કંઈ એટલે. અને વરસાદ હતો સારું છે, નથી આવે એમ કંઈ આવે છે ને કે બધું બગાડશે, કંઈ કામ થવા નહીં દે, ઝરમર ઝરમર આવશે એટલે. જો એ બે ગયા છે હવે કંઈક માપવા ગયા છે, હમણાં આગળ આવશે, વાર લાગશે એને. તો ત્યાં સુધી બે ઘડીક આપણે મતલબ દુકાન જવું છે. 2 વાગે આવી ગયા છે, 2 વાગે પછી નીકળીએ. પણ ત્યાં લાઇટ નથી એટલે કંઈ કામ થાય નહીં. મોબાઈલમાં ચાર્જિંગ 4% હતું ત્યારે 2% હશે કદાચ. અને આ પાઇપ જો આવડે કાપવાનો છે, હજી ઓલા બીમ ભરવાના છે ને એટલે આવડા પાઇપ કાપીને નાખવાના છે, એની વાટે છે આવડા. પણ લાઇટ નથી આવી કંઈ. લાઇટ આવે પછી ત્યાં સુધી કંઈ કામ થાય નહીં, ત્યાં સુધી આ પાઇપ એમને એમ રહે. આ પાઇપના 2 કટકા કરવાના છે, બીમમાં નાખવાના છે એટલે. ને આજ તો ઓલી ગાડી પડી છે ઘરે દોરી, એ ગાડી લઈને જવું છે. મેં કીધું આજ હાલીને જવાનું નથી થતું કંઈ, તો કંઈ નહીં, ઘડીક બે રીલ બિલ એડિટિંગ કરી બનાવી પછી નીકળીએ દુકાને 2 વાગ્યા એટલે પછી ત્યાં જઈને વીડિયો બનાવશું આપણે. તો જો ઘરે આવી ગયા હતા હવે મારા ટકો ભાઈ ચડે છે. ચડો હાલો હાલો, તો હું જાઉં, હું જાઉં, હું જાઉં ને? તો હાલો આપણે નીકળે. તારે નથી આવો ને? હાલો હું જાઉં છું. હાલો હાલો હું જો જાઉં છું. એ આવશે એના આવું હોય તો હું તો જાઉં. આવું તારે? તો આવે છે પાછળ ધીમે ધીમે. એ થોડો રે જો, એને તો બહુ શોખ વીડિયો બનાવવાનો. વીડિયો બનાવો ને આપણે વીડિયો બનાવો. હાલ લઈ જાવ તને, અને લેવો પડશે કે નહીં સડે એવું લાગે. લઈ લો, તેડી લો તને. હાલો અહીંયા હાલો, હાલો તેડી લો. હાલો હાલો. આ હા મમ્મા હાલો, બસ જાઓ ઉપર ચડી જાઓ. હાલો ધીમે ધીમે હો, બસ ચડી જાઓ, ચડી જાઓ, ચડી જાઓ, ચડી જાઓ, ચડી જાઓ. બસ ચડી ગયા, ચડી ગયા. જો આમ જો, આમાં જો, ફોનમાં જો, ચડી ગયા. આમ કહી ટાટા કહી ગયો. પાછું નીચે જવું પડ્યું ભૂંગળું લેવા માટે. ભૂંગળું કાપેલું છે, બીમ ભરે છે ઉપર, તો બીમમાં નાખવાનું છે. એટલે મજદૂરની જેમ આપણે હાથમાં રાખીને જો મારો ટકો ભાઈ આવી ગયો માથે. હવે લેવરો, હાલો લેવરો, લ્યો હાલો, લ્યો ભૂંગળું. ઓલા ભાઈ ભરે ને બીમ એને આપે, જા લઈ જા, દઈ દે. નહીં હું આપી દઉં હો. જો બીમ ભરે છે અત્યારે તો ભૂંગળું દઈ દી, કેમ બહુ વજન વાળું છે, પણ ઉપર નાખવાનું છે એટલે. લ્યો ભાઈ લ્યો, બસ. અરે મહેમાન, હાલો ટકાવ, આપણે વીડિયો બનાવો ને, વીડિયો બનાવો ને. જો તો 6 વાગ્યો તો આવ્યો તો ઘરે, તો ટોપી પહેરીને આવ્યો હતો કે કેટલો બધો વરસાદ પડી ગયો હતો, કેટલો બધો. આપણે તો કામ થઈ ગયું, બીમ ભરાઈ ગયા, સારું થયું ને. હવે વરસાદના હેરાન થવાનું હતું, બીમ બતાવવા જાવ તો મેં પણ પહેલાં તો અહીં થોડુંક કામ થતું ત્યાં જતો હું. વરસાદ જો અત્યારે 6 વાગે પણ કેવો છે, ઘટા તારા ઘમઘોર અંધારું છે બધું હજી એવું છે. લાડ બધું અહીંથી જો બધું વાતાવરણ કેવું બધા અહીંથી આખું બધું પલળી ગયું છે, બધું એવું છે. હવે આગળ જઈએ આપણે થોડી વાર રહીને તમને બીમ બતાવું આગળ ધાબા ઉપર જઈને. તો ફેમિલી જો પછી વરસાદ આવી ગયો હતો એટલે પછી ધાબા પર ચડતો હતો કે વરસાદ બહુ ઝાઝો આવી ગયો, પછી વરસાદનું મારે કાંઈ જવાનું નહીં એવું થયું. પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે નથી જવું. અને પછી બ્લોગ આજ મેં ટૂંકો કરી નાખ્યો, 6, 6.5, 8 મિનિટનો હશે કદાચ, મને ખબર નથી પણ બ્લોગ, કેમ કે પછી વરસાદ આવી ગયો, ભાઈ કંઈ જવાનું વરસાદનો ભાઈ હું પહેલો હતો દુકાનેથી, સોરી ઘરેથી દુકાને આવતો હતો એટલે તો વરસાદના ભાઈ કપડાં ભીના છે, હજી કપડાં ભીના છે, હજી સુકાણા નથી અત્યારે 9:30 થયા ને તોય તે. હવે તો ઘરે જઈને પછી હું કાંઈ ઘરે ગયો નહીં કપડાં બદલાવા, મેં તો કાંઈ વાંધો નહીં ભલે પહેલાં તો હવે ઘરે જાઉં તો પહેલાં તો કપડાં બદલાઈ નાખું અને પછી બ્લોગ એવો પૂરો કરી નાખું છું. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી. બ્લોગ હાવ ટૂંકો છે, મને ખબર છે 6, 6.5નો છે, પણ બહુ મોડું નથી કરવું. અને મારા છે આજે કામ અત્યારે તો જવું છે ઘરે ફેમિલી. તો બધા ડાયરાને રામ રામ ને મળીશું આપણે આવવાના બ્લોગમાં. ખાસ કરીને ચેનલમાં જે નવા આવશે ચેનલ સપોર્ટ કરવાનો ન ભૂલતા ને બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. તો નાનો મોટો આવો બ્લોગ બનાવી છે તો થોડો ઘણો સપોર્ટ કરો. આ થંબનેલનો ફોટો ન પડાનો, પણ આવો નવો બ્લોગ મૂકું છું. વ્યૂઝ ઓછા થઈ ગયા, વ્યૂઝ નથી આવતા, પણ એમાં શું છે હવે મને ખબર છે કેમ નથી આવતા, એનું કારણ છે, એનું કારણ બધું મારે આમાં ન કહેવાય એવું છે. તો કંઈ નહીં ફેમિલી થઈ જાય ધીમે ધીમે, વાર લાગશે. ચેનલને આપણે કમ્પ્લીટ તમે સપોર્ટ કરો તો મળીશું આપણે આવવાના બ્લોગમાં. તો રામ રામ, જય શ્રી રામ, મળીએ બીજા બ્લોગમાં.